હાલો મિત્રો, એક નવો વિડીયોમાં સ્વાગત છે મિત્રો. અને બ્રેકિંગ ન્યૂઝ મિત્રો આવી ગયા છે. ખાસ કરીને જે શિક્ષકો છે એ જોવાનું ચૂકતા નહીં મિત્રો. તમારી માટે ખાસ એવો સરકારનો, સુપ્રીમ કોર્ટનો મિત્રો ફેસલો આવ્યો છે, એના વિશે આપણે મિત્રો વાત કરવાની છે મિત્રો. ખાસ કરી Bharti updetમાં જે મિત્રો નવા આવ્યો હોય એ બધા મિત્રોને નમ્ર અપીલ છે, તમે ચેનલને Subscribe કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે વાત કરીએ, શિક્ષકોને નોકરીનું ભવિષ્ય ખતરામાં છે મિત્રો. ખાસ કરીને TET પાસ નહીં કરો તો રાજીનામું આપવું પડશે અથવા ફરજિયાત નિવૃત્ત થવું પડશે. આ સુપ્રીમ કોર્ટનો આદેશ છે. આદેશનું છે મિત્રો સખ્ત પાલન થશે તો ખાસ કરી અને જે મિત્રો અત્યારે નોકરી કરી રહ્યા છે શિક્ષક તરીકે, એના માટે ટેસ્ટ TET પાસ ન કરી પહેલાંના જે નોકરી મિત્રો કરે છે એના માટે ખાસ કરીને આદેશ છે એ કરવામાં આવેલો છે. લઘુમતી સંસ્થા માટે મોટી લોન્ચ નિર્ણય લેશે મિત્રો. કોર્ટે કહ્યું છે કે નિર્દેશ લઘુમતી સંસ્થાઓ માટે પણ પડશે. લોસ મોટી બેન્ચ નક્કી કરશે કે તમિલનાડુ અને મહારાષ્ટ્ર શિક્ષણ ફરજિયાત છે. TET પાસ મિત્રો સંમત અરજીઓ હશે ચૂકવણી કરવા માટે તૈયાર છે. એટલે ખાસ કરીને છે મિત્રો, તમિલનાડુ અને મહારાષ્ટ્રમાં છે આનું પાલન મિત્રો, એમાં પેલા કાયદો છે મિત્રો લાવી દેવામાં આવેલો છે. આગળની વાત કરીએ મિત્રો, તો સુપ્રીમ કોર્ટ દ્વારા એક સપ્ટેમ્બરના રોજ નિર્દેશ આપ્યો છે કે શૈક્ષણિક સેવા સંકળાયેલા છે તમામ શિક્ષકો તેમની સેવામાં રહેવા અથવા પ્રમોશન મેળવવા માટે શિક્ષક પાત્રતા કસોટી એટલે કે TET પાસ કરવી પડશે. એનું ખાસ કરી અને નોંધ મિત્રો લેવાની રહેશે. આગળની જો વાત કરવામાં આવે મિત્રો, જે શિક્ષકોની નોકરી પાંચ વર્ષથી વધુ સમય બાકી છે તેમણે teacher eligibility test pass કરવી પડશે. જો તેઓ આમ નહીં કરે તેમણે પણ રાજીનામું આપવું પડશે અથવા ફરજિયાત નિવૃત્તિ લેવી પડશે મિત્રો. તો આ ખાસ કરી જે ગવર્મેન્ટ શિક્ષકો માટે છે, TET પાસ કર્યા વગરના છે એના માટે છે મિત્રો. ખાસ કરીને આ સમાચાર મિત્રો લાગુ થાય છે. તો વધુમાં વધુ વિડીયો શેર કરજો કે જે શિક્ષકો છે TET પાસ કરવા વગરના છે એના માટે ખાસ કરીને છે. તો આ છે દિવ્ય ભાસ્કરમાં મિત્રો આવેલો છે. આ આપણે આખો જે લેખ છે એના વિશે માહિતી મિત્રો મેળવીએ. તો આપણે જે આરટીઈ અધિનિયમ બે હજાર અને નવની કલમ ત્રેવીસ એક મુજબ શિક્ષકોના એનટીસી એન એનસીટી દ્વારા નિર્ધારિત તેર ઓગસ્ટ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર દસના રોજ આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. એકથી આઠ માટે શિક્ષક બનવા માટે TET ફરજિયાત છે મિત્રો. અને TET પાસ કરવા માટે સમયગાળો છે પાંચ વર્ષ આપ્યો હતો. આ સમય બદલાવવામાં વધુમાં વધુ ચાર વર્ષ લંબાવવામાં આવ્યા છે.
ઉમેદવાર એનસીઈઆરટીની નોટિસ સામે કોર્ટે અરજી કરી છે મિત્રો. તો ખાસ કરી કોર્ટે અરજી કરી દીધી છે મિત્રો. તો હવે મિત્રો આ છે નિયમ ફરજિયાત લાગુ મિત્રો થશે, તો ખાસ કરીને મિત્રોને નોંધ લેવાની રહેશે. આ રીતના વિડીયો, તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને Subscribe કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો TET પરીક્ષા શું છે એના વિશે થોડીક માહિતી મિત્રો. ટીચર એના જે એલિજિબિલિટી ટેસ્ટ કહી શકાય બે, તે રાષ્ટ્રીય સ્તર પાત્રતા કસોટી નક્કી કરે છે મિત્રો કે ઉમેદવાર પ્રાથમિક અને ઉચ્ચ માધ્યમિક વર્ગો માટે એકથી પાંચ, એકથી આઠ શિક્ષક બનવા માટે ખાસ કરીને કસોટી મિત્રો લેવામાં આવે છે. આ રીતના વિડીયો, તો વિડીયો ગમે ચેનલ Subscribe કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળીએ આવા નવા એક નવા બ્રેકિંગ ન્યૂઝ સાથે. જય હિન્દ.